કચ્છ વડોદરા સુંદર વડોદરાના સૂત્રો સાથે પાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે તો બીજી તરફ વાઘોડિયા રોડ ઉપર આવેલા ઇન્દ્રપુરી સોસાયટીમાં ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ કચરા લેવા નહીં આવતા સ્થાનિકોએ રોષે ભરાઈ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં પાલિકા તંત્ર દ્વારા સ્વચ્છતાને લઈને વિવિધ જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે જ્યારે કેટલાક વિસ્તારોમાં દુકાનદારો દ્વારા જાહેરમાં કચરો ફેંકવામાં આવે છે તો તેના વિરુદ્ધમાં દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે પરંતુ આજે પાલિકાની જ ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ સોસાયટીમાં નહીં આવતા કચરો પડી રહેતા સ્થાનિક રહીશો રોષે ભરાયા હતા શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા બાદ હવે કચરા કલેક્શનની ગાડીઓની સમસ્યા ઊભી થઈ છે સ્થાનિકોના આક્ષેપ કરતા જણાવ્યું હતું કે છેલ્લા છ દિવસથી ડોર ટુ ડોરની કચરા કલેક્શનની ગાડીઓ આવતી નથી ઘરમાં એકત્રિત થયેલો કચરો ક્યાં નાખવા જોઈએ પાલિકાનો વેરો પણ અમે રાબેતા મુજબ ભરીએ છીએ બીજા વિસ્તારમાં આવે છે પણ અહીંયા છેલ્લા કેટલાય દિવસથી ગાડી આવતી નથી સ્થાનિક રહીશો તો હવે આ કચરો જાહેર રોડ ઉપર જ નાખી અને આ વખતે ચૂંટણીમાં વોટ નહીં આપવાની ચીમકી ઉચ્ચારી હતી આ વાઘોડિયા રોડનો ઇન્દ્રપુરી વિસ્તાર છે જે બાપુ જકાત નાકાથી બિલકુલ નજીક પડે છે અને પહેલી જ એવી સોસાયટી છે કે જે સૌથી મોટી સોસાયટી છે એકસો બાર મકાનોની અહીંયા સમસ્યા વર્ષોથી છે એવું કહીએ તો ચાલે પણ હવે અમારી ધીરજ ખૂટી ગઈ એટલે હવે અમે મીડિયા સુધી અને અખબાર સુધી ગયા છીએ કે અહીંયા આગળ ગાડી મોકલવાના એટલા ધાંધિયા ચાલે છે સીએમઓની સાઇટ પર અમે લખ્યું છે કે વડોદરાની અંદર આટલા ધાંધિયા ચાલે છે કચરા ગાડી આવતી નથી કચરા ગાડીવાળાને પૂછીએ કે ભાઈ કેમ નહોતો આવ્યો તો કે છે ગાડી મળવી જોઈએ ને ગાડી આપવા જોઈએ ને તો ગાડી આપવા જોઈએ ને ગાડી મળવી જોઈએ એ પ્રશ્ન કોનો છે મને નથી સમજાતો કેમ કે કોર્પોરેશનનું કામ છે એટલે કોર્પોરેશન આપતી હશે એટલે ઇન્ડિવિજ્યુઅલ હું કંઈ એમાં પડતો નથી પણ ગાડી એમને આપતા નથી એવી રજૂઆત ક્યાંથી પણ થયેલી છે તો હવે આ કચરાનું કોણ કરે છે વ્યવસ્થાપન કોણ કરે છે કે જેને અમે મળીએ

એ યુ પાંત્રીસ નવ્વાણું એવો કંઈક નંબર લખેલો હતો અને જે અમદાવાદની સ્વચ્છતા અભિયાનની અહીંયા મૂકી દીધી છે એટલે વડોદરા પહોંચી નથી વળતું તે અમદાવાદને વધે પડી છે ગાડીઓ એટલે વડોદરાને આપી છે કંઈ સમજાયું નહીં અમને તો અને ડ્રાઈવર પણ કહે છે હું નવો છું અને આજે એ રોડ પરથી સીધો જતો હતો ત્યારે અમે એને પૂછ્યું કે કેમ ભાઈ સીધો જાય છે તો કે ઇન્દ્રપુરી મેં કહું તો આ ઇન્દ્રપુરી જ છે ભાઈ એટલે એ વળ્યો છે અહીંયા આગળ પાંચ દિવસ પછી આગામી સમયમાં આવી રહ્યું છે ચમત્કાર બતાવવાનો સમય આવ્યો જ છે કેમ કે જે ગ્રાઉન્ડ લેવલનું કામ છે એ જ નથી થતું આપણે મોટી મોટી વાતો કરીએ કે આપણે આમ કરી આવ્યા તેમ કરી આવ્યા ફલાણું કરી આયા પણ જે માણસ એની બેઝિક જરૂર છે સ્વચ્છતાની પાણીની સ્વચ્છતા કચરો નિકાલ થાય એ જરૂરી છે એના સ્વાસ્થ્ય ઉપર જે અસર થાય છે એવા મુદ્દાઓને પકડતા નથી અને કઈ કઈ બહુ મુદ્દામાં હવાઓમાં મુદ્દા પકડાયા છે કે જેથી જનતા પણ નારાજ જ છે કે જેને જનતાની જરૂર છે એ મુદ્દા પકડો હવે જો કચરાની ગાડી નહીં આવે તો શું કચરાની ગાડી નહીં આવે તો મારી પાછળ ઊભેલા બધાએ એક વખત કહી ચૂક્યા છે કે અમે રોડ ઉપર કચરો નાખવા જઈશું અમે આ વસ્તુનો અનુલન નથી આપતા પણ ના છૂટકે અમે કોને રોકીશું જ્યારે કોઈ પ્રવાહ આવતો હોય ઊંચો ત્યારે કોઈ હાથી પણ ઉભો રાખો તો એ પાણી નથી રોકી શકવાનો કોઈ પૂર્ણ નથી રોકી શકતો તો અહીંયા જનતા જનાર્દન જયારે એવો નિર્ણય કરશે કે અમે બહાર નાખીશું તો બીજું કોઈ કશું નથી કરી શકવાનું એમને અમારું રોકવાનું કામ નથી અને એમના ગુસ્સાને અમારી ઉપર ઠાલવવા માટે અમે કોઈ અવકાશ નહીં આપીએ પછી કોર્પોરેશન એને જોવું પડશે કે આ ગુસ્સો એમને ઠાલવે છે તો નામ હરી શુક્લ છે